શુભેચ્છા. વાસ્તવમાં પર્યાવરણના અનેક ઘટકો છે, તેમાંથી વૃક્ષ એક બહુ જ પાવરફુલ ઘટક છે મનુષ્ય જીવન માટે. જળ પણ પર્યાવરણનો ભાગ છે, વાયુ પણ પર્યાવરણનો ભાગ છે, ભૂમિ પણ પર્યાવરણનો ભાગ, પણ એ બધાનું સમતુલન કરનાર જો કોઈ પરિબળ હોય તો તે વૃક્ષ છે. માટે આજના દિવસે વૃક્ષ ઉછેરવાની એક જે ક્રિયા પ્રક્રિયા કરવામાં આવે છે એના મૂળમાં વૃક્ષ છે તો ટેમ્પરેચર ડાઉન છે, વાદળો છે, પાણી છે, ફરી પાછા પાણી અને વૃક્ષ છે, કાર્બન ડાયોક્સાઇડ ઓછું છે, ઓક્સિજન લેવલ વધારે છે, બહુ બધી વસ્તુઓ છે વૃક્ષ સાથે. માટે વૃક્ષ ઉછેર એ એકચ્યુઅલી એક બહુ જ ઉત્તમ માવજત છે.